નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
બાબા બર્ફાની દર્શન માટે જમ્મુથી સંત સમાજનો ત્રીજો સમૂહ રવાના થયો. જમ્મુના પુરાની મંડી સ્થિત રામ મંદિરથી સાધુ સમાજનો ત્રીજો સમૂહ અમરનાથ યાત્રા માટે રવાના. કેદારનાથ યાત્રા પદયાત્રાની માર્ગ પર ગૌરીકુંડથી લગભગ 1 કિલોમીટર આગળ છોટી ગધેરા નજીક ભૂસ્ખલન થયું, જેના કારણે પથ્થરો પડતા રસ્તો સંપૂર્ણપણે બંધ થઈ ગયો. વડાપ્રધાન narendra modi રાષ્ટ્રપતિ જેવિયર મિલેઈનના આમંત્રણ પર આજે અને આવતીકાલે અર્જેન્ટિનાની મુલાકાતે. હિમાચલ પ્રદેશમાં ચોમાસા દરમિયાન 69 લોકોના મોત, 246 રસ્તાઓ બંધ, 09 જુલાઈ સુધી એલર્ટ જાહેર. હરિદ્વારમાં નદી ઉત્સવના ઉદ્ઘાટન પ્રસંગે ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ગંગા પૂજા કરી. નવસારીના મંકોડિયા, ધાનેરા પોઈન્ટ અને સ્ટેશન રોડ સહિત અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો, જેના કારણે શહેરના કેટલાક ભાગોમાં પાણી ભરાયા. બનાસકાંઠાના થરાદમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ. શહેરના મુખ્ય રસ્તાઓ પાણીમાં ડૂબી ગયા હતા, જેના કારણે ઘણા વાહનો ફસાયેલા હતા. થરાદ ચાર રસ્તાથી ડાંગ સીટ શહેર સુધી પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર ખોરવાઈ ગયો. ahmdabadના એકા ક્લબમાં ચાલુ કાર્યક્રમમાં છત પડી. ahmdabadના એકા ક્લબમાં ચાલી રહ્યો હતો આયુષ એક્સપો. ચાલુ એક્સપો કાર્યક્રમમાં ડોમની છત થઈ ધરાશયી. ડોમની છત તૂટવાથી અમુક કોલેજના વિદ્યાર્થીઓ થયા ઇજાગ્રસ્ત.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.